સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલમાં આજે આપણે સાંજ માટે એકદમ હલકું ડિનર બનાવીશું જે જમવામાં પણ હળવું અને પચવામાં પણ એકદમ હળવું રહેશે અને નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે એ રીતનું આજે આપણે ડિનર બનાવીશું જે નાના મોટા બધા સૌને પસંદ આવશે તો વિડીયોની અંત સુધી જરૂરથી જોજો અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી તો ચાલો શરૂઆત કરી લઈએ તો કાઠિયાવાડી થાળી બનાવવા માટે આપણે પહેલાં ખીચડી બનાવી લઈશું જે આપણે વાળોમાં રોજબરોજમાં બનાવતા હોઈએ છીએ આપણે કાઠિયાવાડીવાળે લોકોને ખીચડી તો જોઈએ જ તે તો સૌ પ્રથમ આપણે ખીચડી બનાવશું તો અહીંયા મેં પોણા કપ જેટલા ચોખા લીધા છે એ આપણે એક બાઉલમાં એડ કરી લઈશું અને આપણે તો હંમેશા મગની દાળનો ઉપયોગ કરીને ખીચડી બનાવતા હોઈએ છીએ પણ આપણે એક અલગ જ રીતે આજે બનાવીશું જે હંમેશા હું બનાવું છું તો જેટલા ચોખા લીધા છે એટલી જ પ્રમાણમાં આપણે દાળ લીધી છે તો અહીંયા અમે જેટલા ચોખા છે એની બંને મગની દાળ અને તુવેરની દાળ અડધી અડધી લીધી છે તો એ આપણે એડ કરી લઈશું આ રીતે મગની અને તુવેની દાળ એડ કરીને ખીચડી બનાવશું તો તમારી ખીચડી એકદમ સ્વાદિષ્ટ બનશે તો આ રીતે એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો તો હવે આને આપણે સરસ રીતે બે થી ત્રણ પાણી ધોઈને સાફ કરી લઈશું તો સારી રીતે મસલીને આપણે એને બે વખત પાણીથી સાફ કરી લઈશું તો અહીંયા ખિચડી અમે સરસ રીતે બે થી ત્રણ પાણીએ ધોઈને સાફ કરી લીધી છે તો એને આપણે ચડવા માટે કૂકરમાં એડ કરી લઈશું તો એ દાળ ચોખાને આપણે કૂકરમાં એડ કરી લીધા છે તો આપણે એને બાફવા માટે પાણી એડ કરીશું તો અહીંયા હું ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરું છું અહીંયા મારા ચોખા નવા છે એટલે ચડતા વાર નહીં લાગે તો હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી લઈશું અને આપણે ચપટી હળદર એડ કરીશું અહીંયા તમે હળદર એડ ન કરતા હો તો તમે સ્કીપ પણ કરી શકો છો હવે હળદર અને મીઠાની સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને થોડાક ટીપ આપણે તેલના એડ કરીશું જેથી કરીને આપણે ખીચડી ઉભરાય નહીં અહીંયા તમે ઘી પસંદ હોય તો અડધી ચમચી ઘી પણ ઉપયોગમાં લઈ શકો છો ઘી એડ કરવાથી આપણી ખીચડી પણ એકદમ સ્વાદિષ્ટ બનશે અને ઉભરાશે પણ નહીં પણ અત્યારે હું તેલનો ઉપયોગ કરું છું હવે કુકરનું ઢાંકણ ઢાકીને આપણે એને ચારથી પાંચ સીટી કરી લેવાની છે જેથી કરીને આપણી ખીચડી એકદમ સરસ રીતે ચડી જાય તો આપણી ખીચડી ચડી ત્યાં સુધી આપણે રીંગણને કટ કરી લઈએ તો અહીંયા મેં બસો ગ્રામ જેટલા રીંગણ લઈ લીધા છે તો આજે આપણે સાંજે વાળોમાં જમવામાં રીંગણની કઢી બનાવવાની છે તો એની માટે મેં બસો ગ્રામ રીંગણ લઈ લીધા છે તો એને આપણે કટ કરી લઈશું તો આ રીતે ડીટિયાનો ભાગ આપણે થોડોક એને રાખે રહેવાનો છે જેથી કરીને ખાવાની ખૂબ જ મજા આવે તો અહીં મેં એક બાઉલમાં પાણી લઈ લીધું છે આપણે તો રીંગણાને આપણે ડીટિયા સાથે જ એને કટ કરી લઈશું તો વચ્ચે વચ્ચે આપણે આ રીતે કટ કરવાના છે તો આ રીતે આપણે એને પાણીમાં કટ કરી લઈશું તમને પસંદ ન હોય તો તમે કાઢી પણ શકો છો તો આ રીતે આપણે એને કટ કરી લઈશું નાની સાઈઝમાં તો આ રીતે આપણે બધા રીંગણને કટ કરી લેવાના છે શાક તમે ઘણી વખત હશે પણ આ રીતે કઢી ટ્રાય કરશો ને તો ખાવાની ખૂબ જ મજા આવશે અમે નાના હતા ને ત્યારે મારા મમ્મી આ રીતે બનાવતા હતા અને મને ખૂબ જ ભાવતી હતી રીંગણને આપણે કટ કરી લીધા છે તો હવે એનો વઘાર કરી લઈએ વઘાર માટે મેં એક કડાઈ મૂકી દીધી છે એમાં આપણે ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું તો તેલ આપણું ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું અહીંયા તમે રાઈ એડ ન કરતા હોય તમે સ્કીપ પણ કરી શકો છો રાઈ સરસ રીતે ફૂટવા લાગે એટલે એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું ચપટીક આપણે હિંગ એડ કરીશું અને એક ચમચી આદુ લસણ અને મરચાંની આપણે પેસ્ટ એડ કરીશું અને તેલમાં આપણે એને સાંતળી લઈશું આપણે કોઈ વધારે પડતા મસાલા એડ નથી કરવાના તો આદુ લસણ અને મરચા થોડુંક સંતળાઈ ગયું છે તો એમાં આપણે રીંગણ એડ કરી લઈશું રીંગણ એડ કરીને આપણે સરસ રીતે એને તેલમાં મિક્સ કરી લઈશું

અડધી ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું અહીંયા આપણે છાશનો ઉપયોગ કર્યો છે એટલે આપણે અડધી ચમચી એટલે ખાંડ એડ કરીશું અને મીઠું તો આપણે પહેલાં જ રીંગણમાં એડ કરી લીધું છે તો બસ આટલા જ મસાલામાંથી આપણે કઢી બનાવવાની છે તો બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું તો આપણું મિશ્રણ બનીને તૈયાર છે તો આપણે રીંગણને ચેક કરી લઈએ તો ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને આપણે ચેક કરી લઈએ તો તમે જોઈ શકો રીંગણા આપણે એકદમ સરસ રીતે ચડી ગયા છે આ રીંગણા અમારા હતા એકદમ સરસ પૂણા હતા એટલે ચડતા વાર નથી લાગે આપણા એકદમ સરસ રીતે ચડી ગયા છે તો આપણે એમાં જે બનાવેલું મિશ્રણ હતું એ આપણે એડ કરી લઈશું ને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું રીંગણમાં અને મિક્સ કરી લીધા બાદ આપણે એને થી ત્રણ મિનિટ સરસ રીતે ઉકાળવા દઈશું જેથી કરીને આપણે રીંગણની કઢી એકદમ સરસ રીતે પાકી જાય તો બેથી ત્રણ મિનિટ બાદ આપણી કઢી એકદમ સરસ રીતે ઉકળી ગઈ છે અને સરસ મજાની આપણી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે અહીંયા તમને જે રીતની પાતળી કે જાડી રાખી હોય એ પ્રમાણે તમે રાખી શકો છો પણ આ રીતે હું બહુ જાડી પણ નહીં અને બહુ પાતળી પણ નહીં આ રીતની હું રાખીશ ખીચડી સાથે ખાવા માટે તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને નીચે ઉતારી લઈશું આ બાજુ આપણી ખીચડી પણ એકદમ સરસ રીતે ચડી ગઈ છે ત્રણથી ચાર સીટી થઈ ગઈ છે અને ખીચડી આપણે એકદમ સરસ રીતે ચડી ગઈ છે તો એની પણ આપણે થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું તો અહીંયા આપણે રેંગણની કઢી સાથે ખાવા માટે આપણે ભાખરે બનાવીશું અહીંયા તમારે બાજરીનો રોટલો બનાવો હોય તો એ પણ તમે બનાવી શકો છો હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને ઝીણા લોટમાં આપણે તેલનો ઉપયોગ વધારે થતો હોય છે તો આપણે મોટા ત્રણ ચમચા જેટલું તેલ એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરીને આપણે એનો કઠણ લોટ બાંધીને તૈયાર કરી લઈશું અહીંયા તમે મોટા લોટની ભાખરી કરતા હોય તો તમે એ પણ લઈ શકો છો અહીંયા હું નાની સાઈઝની પાંચથી છ ભાખરી થાય એટલો હું લોટ બાંધું છું અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવીને હોય એ પ્રમાણે તમે લઈ શકો છો હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે એનો કઠણ લોટ બાંધીને તૈયાર કરી લઈશું તો અહીંયા આપણે પાખરીનો કઠણ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે તો હવે આપણે પાખરી વણી લઈશું આપણે એક પાટલો લઈ લીધો છે એની ઉપર આપણે લોટનો લુવો લઈ લઈશું અહીંયા જેટલી નાની મોટી તમારે બનાવી હોય એ પ્રમાણે લોટ લઈ લેવાનો તો લુવાને આપણે એકદમ સરસ રીતે મસળીને એને ભેગો કરી લઈશું તો આ રીતે એને કઠણ લોટ બાંધ્યો છે એટલે આપણે એને સરસ કિનારીઓ ફાટી ન જાય એ રીતે આપણે એનો લુવો બનાવીને તૈયાર કરી લઈશું તો આ રીતે આપણે લોવો બનાવી લીધો છે હવે આપણે એને વણી લેવાનું છે તો આ રીતે આપણે કિનારીઓ જે ફાટી દઈએ એને ભેગી કરતા જશું અહીંયા તમને જે રીતની જાડી પાતળી પસંદ હોય એ પ્રમાણે તમારે વણી લેવાની વણાઈને તૈયાર થઈ ગઈ છે તો આ રીતે આપણે એને શરીરને મદદથી કાપા કરી લઈશું જેથી કરીને ભાખરી આપણે ફૂલાય નહીં અને વચ્ચેથી એકદમ સરસ રીતે ચડી જાય તો ભાખરે આપણે તૈયાર છે તો એને ચડવી લઈશું આપણે તો તાવડી આપણી ગરમ થઈ ગઈ છે તો એને આપણે ચડવા માટે રાખી દઈએ તાવડી આપણી ગરમ થઈ ગઈ છે તો ભાખરીને આપણે ચડવા માટે રાખી દઈશું ભાખરી આપણી તાવડીમાં ચડે એમાં જ આપણને ખાવાની મજા આવશે અને એકદમ સારી રીતે ચડી જતી હોય છે તો આને બંને બાજુથી પલટાવીને આપણે એકદમ સરસ રીતે ચડવી લઈશું તો નીચેથી આપણે ભાખરી ચડી ગઈ છે તો એને પલટાવી લઈશું અને નીચેની તરફથી પણ આપણે એકદમ સરસ રીતે ચડી જવા દઈશું તો બંને બાજુથી ચેડવીને આપણે ભાખરી એકદમ સરસ રીતે તૈયાર કરી લીધી છે તો એ જ રીતે આપણે બીજી પણ બનાવીને તૈયાર કરી લઈશું તો આપણે બધી ભાખરી બનીને તૈયાર થઈ ગઈ છે સાથે સાથે આપણે મરચાં પણ શેકી લઈશું આપણી કાઠિયાવાળી થાળી હોય વાળોમાં તો કંઈ ઘટવું ન પડે તો બંને આપણે એકદમ સરસ રીતે બંને શેકાઈ ગયા છે તો આપણે થાળી બનીને તૈયાર થઈ ગઈ છે તો હવે આપણે સૌ કરી લઈશું તો આપણે સરસ મજાની રીંગણની કઢી બનીને તૈયાર થઈ છે જોતાં જ મોંમાં પાણી આવી જાય એવી આપણી કઢી બનીને તૈયાર થઈ છે આ રીતે એકવાર ચોક્કસ ટ્રાય કરજો બધાને ખૂબ જ પાવશે અને ગરમા ગરમ આપણે ખીચડી એડ કરીશું આ રીતે મારી રીતે એકવાર ખીચડી બનાવશો ને તો બધાને ખૂબ જ પાવશે આ રીતે એકવાર તુવેર દાળ એડ કરીને ખીચડી જરૂરથી બનાવજો એકદમ સ્વાદિષ્ટ ખીચડી બનીને તૈયાર થશે ગરમા ગરમ ખીચડીમાં આપણે ઘી એડ કરીશું કાઠિયાવાડી લોકોને ઘી વગરની ખીચડી તો અધૂરી હોય છે ભાખરી એ મૂકીશું શેકેલા મરચાં ને ગોળે આપણે મૂકીશું તો આપણી સરસ મજાની કાઠિયાવાળી ડિનર બનીને તૈયાર છે તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો મારી રીતથી આ થાળી બનાવશે ને તો બધાને ખૂબ જ પસંદ આવશે અને તમને આજની મારી રેસીપી પસંદ આવી હોય ને તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો વિડીયો તો તમે જોવો છો પણ લાઈક કરવાનું ભૂલી જતા હોય છો તો લાઈક જરૂરથી કરજો અને ચેનલ પણ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારું આજની ડિનર રેસીપી કેવી લાગે